Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information Science તરફથી આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ગીતા પંડ્યા હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે માસ્ટર ઓફ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સના 102 પેપરના માહિતી પ્રક્રિયા અને પુનઃપ્રાપ્તિના વિષય ઉપર આપણે પાર્ટ 1 અને એકમ 5ના નિર્દેશીકરણ પદ્ધતિઓનું મૂલ્યાંકન અને એના ભાગ 2 વિશે આજે ચર્ચા કરીશું. આપણે અગાઉ ભાગ 1 વિશે ચર્ચા કરી હતી, એના કન્ટિન્યુએશનમાં આપણે આગળ વધીશું. હવે માહિતીની આપણે જે અગાઉ જોયું તેમાં એના ઉદ્દેશ્યો જોયા હતા, પ્રસ્તાવના જોઈ હતી, મૂલ્યાંકનનો હેતુ જોયો હતો, મૂલ્યાંકનના ધોરણો જોયા હતા, પદ્ધતિની અસરકારકતા, ખર્ચની અસરકારકતા, ખર્ચના લાભ અને મૂલ્યાંકનના માપદંડો વિશે આપણે ચર્ચા કરેલી. તો હવે એ અનુસંધાનમાં આપણે આગળ વધીશું. તો ઇન્ડેક્સની અંદર એટલે કે માહિતી પદ્ધતિના મૂલ્યાંકનમાં નિર્દેશીકરણની અંદર પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈ, અન્ય કાર્યો, ભજવણીના માપો, મૂલ્યાંકનની કાર્યપદ્ધતિ, મૂલ્યાંકનના પ્રયોગો, ક્રેનફિલ્ડના પરીક્ષણ વિશે, મેડલાર્ડના પરીક્ષણ વિશે અને સ્માર્ટ પુનઃપ્રાપ્તિના પ્રયોગ વિશે અને ટ્રેક અને એના પ્રયોગ વિશે આપણે ચર્ચા કરીશું અને ત્યારબાદ છેલ્લે સારાંશની પણ ચર્ચા કરીશું. પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈમાં મહત્વપૂર્ણ લક્ષણો પુનઃપ્રાપ્તિ કરેલી વસ્તુની પ્રસ્તુતતાનો એક ભાગ છે. શોધની સંપૂર્ણતા તે એનું માપ છે. પુનઃપ્રાપ્તિનું પ્રમાણે સાર્વજનિક સંપત્તિ દર કહેવાય છે. આ બધી બિન પ્રસ્તુત વસ્તુઓ પદ્ધતિની સફળતાને અસર કરે છે. ચોકસાઈના પ્રમાણની ગણતરી માટે સૂત્ર આપવામાં આવ્યું છે કે ચોકસાઈનું પ્રમાણ એટલે કે પુનઃપ્રાપ્ત કરેલી વસ્તુની પ્રસ્તુતતાની સંખ્યા અને એને કુલ પુનઃપ્રાપ્તિ કરેલી વસ્તુઓની સંખ્યાથી મલ્ટીપ્લાય કરી અને 100 એટલે કે 100 વડે ભાંગવામાં આવે છે. જો ઉદાહરણ જોઈએ આપણે કે જો પદ્ધતિને નિર્ગમ રૂપે 50 પ્રલેખના પ્રશ્નનો જવાબ પુનઃપ્રાપ્ત કરે અને માત્ર તેમાંની ખાસ પ્રશ્નના સંદર્ભમાં જ પ્રસ્તુત હોય તો ચોકસાઈનું પ્રમાણ એટલે કે 8/50 ગુણ્યા 100 એટલે કે 16% થાય. હવે બાજુના ટેબલની અંદર પદ્ધતિના પુનઃપ્રાપ્તિ અને એ વસ્તુના પ્રલેખો શોધી કાઢેલ છે, જે આપણે બી એ બિન પ્રસ્તુત પ્રલેખો એક્ઝામ્પલ તરીકે ખલેલ કરનારા અને બાકી રહેલા સી પ્લસ ડી ના પ્રલેખો છે. સાચી રીતે રદ કરેલા પ્રલેખ ડી પ્રલેખો એ આપેલા સંદર્ભમાં પ્રસ્તુત નથી. આમાંથી પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈ માટેની ગણતરી થઈ શકે છે. મૂલ્યાંકન કાર્યક્રમ દરમિયાન એ પ્લસ બીનું મૂલ્ય સરળતાથી પ્રસ્થાપિત કરી શકીએ છીએ, પણ સી પ્લસ એનું મૂલ્ય નક્કી કરવું મુશ્કેલ છે. આ માટે તપાસકારને પૂછીને બધા જ પુનઃપ્રાપ્ત લેખો સી પ્લસ ડી વિશે ચકાસણી કરી શકાય છે અને આમાં ક્યાં પ્રસ્તુત અને ક્યાં નથી તે ડીનો નિર્ણય લઈ શકે છે. એ ચોકસાઈના વૃદ્ધિ એનો અર્થ એ નથી કે હંમેશા સાથે જ જોડાયેલા દ્વારા પુનઃપ્રાપ્તિમાં ઘટાડાને સુસંગત જ રહે છે. એટલે કે બાજુના ટેબલમાં જે માહિતી આપી છે એના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે તેનું પ્રમાણ હંમેશા સુસંગત જ હોય એવું જરૂરી નથી. પુનઃપ્રાપ્તિની ચોકસાઈ માટે આગળ જોઈએ તો પુનઃપ્રાપ્તિમાં વૃદ્ધિ એનો અર્થ એ નથી કે હંમેશા જ આવું નિરીક્ષણમાં આવ્યું છે કે ચોકસાઈમાં ઘટાડો સૂચિત કરે છે. ચોકસાઈ હંમેશા નીચેના તરફ વળાંક લે છે. બાજુની આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ, જ્યારે આપણી શોધની પ્રાપ્તિ મર્યાદાઓ કરી વધુ કડકાઈપૂર્વક ચોકસાઈથી શોધને સુધારવાને લઈ અને પુનઃપ્રાપ્તિનો ઝોક ઉતરતો કક્ષાનો જણાય છે. વિશિષ્ટ શ્રેણીમાં પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈ પ્રાપ્ત કરી શકીએ એવા અમલમાં મૂકવાના બિંદુઓ મેળવી શકીએ છીએ. જો પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈના પ્રમાણો આ શોધ અભિગમથી મેળવાય છે અને જો આ પ્રમાણે એકબીજાથી વિરુદ્ધ આકૃતિમાં જે ચિહ્નાંક કરેલા છે તે સ્થાને કાર્યવાહીની વક્રરેખા દર્શાવે છે. પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈને અસર કરનારા ઘટકો કયા છે? તો કે નિર્દેશીકરણની નીતિમાં સંપૂર્ણતા અને ચોકસાઈ એ વધારે મહત્ત્વના છે. નિર્દેશીકરણની નીતિમાં આગળ જતાં માહિતીના માર્ગની જરૂરિયાત ક્ષતિપૂર્ણપણે રજૂઆત પામી શકે છે. શોધની વ્યૂહરચના, નિર્દેશીકરણની ઉચ્ચતરની સંપૂર્ણતા, ઉચ્ચતરની સંપૂર્ણ વધુ સારી પુનઃપ્રાપ્તિની ખાતરી આપે છે. ઈ વિભાગના જો આપણે ઓળખીએ નહીં તો એ, બી, સી, ડી અને ઈ એ પાંચ વિભાવનાઓ સાથે ઈ વંશાનુબંધ અથવા બિન વંશાનુબંધ રીતે ઈ સાથે સંબંધ હોય છે. એથી ડી વિભાવના એ ઈ સાથે સંબંધિત હોય છે. નિર્દેશીકરણની વય કક્ષાની સંપૂર્ણતા એ ચોક્કસ ઘટાડો કરે છે.
પુનઃપ્રાપ્તિની પદ્ધતિમાંથી પીઓપીએસટી એ ઉપર પ્રલેખો મેળવવા માંગતા હોઈએ તો એ પદ્ધતિ માત્ર વ્યાપક કદ પદ જેવા કે પ્રી-કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ અથવા એથી પણ વધુ વ્યાપક ઇન્ડેક્સિંગને માત્ર સામેલ કરીએ તો આપણે ઘણી મોટી સંખ્યામાં પ્રલેખોનું પુનઃપ્રાપ્તન કરી શકીએ. જો આપણે પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ પદની પસંદગી કરીએ, આપણે ઘણા પ્રલેખોની પુનઃપ્રાપ્તિ કરી શકીશું, જેમાં અન્ય પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ ટેકનિક સાથે. પીઓપીએસઆઈ ચોકસાઈની સફળતાનું વિશ્લેષણ પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈનું પ્રમાણ સ્થાપિત થયા પછી તે થાય છે. તેમાં પરીક્ષણ આવશ્યક છે. કેવી રીતે નિર્દેશ કાર્ય હતું એ વ્યૂહરચના તો ઉપયોગ વિજ્ઞાપિત કરનારને મૂલ્યાંકન, નિષ્ફળતાની વિશ્લેષણની લાક્ષણિકતા, પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈની નિષ્ફળતાઓને મુખ્ય પેટા પદ્ધતિ જેવી કે નિર્દેશીકરણ, શોધ, નિર્દેશી ભાષાકરણ અને ઉપભોક્તા પદ્ધતિ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા એ અચાનક થયેલા મેળાપ હતો. સંભવિત સ્ત્રોતોમાંથી નિષ્ફળતાનું મોટાભાગનું મહત્ત્વ મેડલાની પ્રક્રિયા જે લેસ્કરે આપેલી છે તે બાજુમાં દર્શાવી છે. પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈની પ્રવૃત્તિઓ. મહત્ત્વના પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈની પ્રવૃત્તિઓ લેસ્ટરે એ પણ બાજુમાં દર્શાવી છે. એટલે બંને આકૃતિમાં જોઈએ આપણને તો ખ્યાલ આવે છે કે એની અંદર પુનઃપ્રાપ્તિની પેટા પદ્ધતિઓમાં શું શક્ય બને છે. આપણા એકમના વિભાજનમાં 5.4માં જે પેરી અને કેલીએ સૂચવેલા ભજવણીના માપોની પણ ચર્ચા કરેલી છે. દાંભિક પ્રમાણમાં સંગ્રહમાંથી કુલ વસ્તુનો પ્રસ્તુત વસ્તુના પુનઃપ્રાપ્તિ કરેલી હોય, ક્યારેક એ શરતો સંભાવનાઓની નિષ્ફળતા અને તે એક એટલે એ A/C દ્વારા મપાય છે. ખલેલનું પ્રમાણ પુનઃપ્રાપ્તિ કરેલી જે ભાગ પ્રસ્તુત નથી એ ચોકસાઈના પ્રમાણમાં તેની ભેટ છે. બી એટલે કે બ્રેકેટમાં એ પ્લસ બી એના દ્વારા મપાય છે. બહાર કાઢવાનું પ્રમાણે એટલે કે સંગ્રહમાંથી અપ્રસ્તુત વસ્તુઓમાંથી કુલ સંખ્યામાંથી પુનઃપ્રાપ્ત કરેલી હોય છે તો ક્યારેક બાકાત કરેલી મિથ્યા બિંદુઓ તરીકે ઉલ્લેખવામાં આવે છે અને એ બી બ્રેકેટમાં બી પ્લસ ડી દ્વારા પણ માપવામાં આવે છે. ચોકસાઈનું પ્રમાણ એ સાચા નકારેલા સંભવિત શરતોનો ઉલ્લેખ કરે છે અને એ બી બ્રેકેટમાં બી પ્લસ ડી દ્વારા માપવામાં ઉલ્લેખ કરે છે અને એ ડી બ્રેકેટમાં બી પ્લસ ડી દ્વારા માપવામાં આવે છે. એ બહાર કાઢવાનો પ્રમાણને ભેદરૂપે છે. સામાન્ય સંખ્યા શું છે? તો કે અનેક સંગ્રહમાંથી કુલ વસ્તુઓની સંખ્યા ઉપર વિશેષ માંગને અસ્પષ્ટ કરે છે. સંગ્રહમાંથી વધારે ગીચતા હોય અને વધારે ગીચતામાંથી કોઈ પણ વસ્તુ શોધવાનું વલણ સરળ હોય છે. નૂતનનું પ્રમાણ એટલે કે સાંપ્રત અવબોધન સેવાનો હેતુ માટે આચરણમાં મૂકેલી સાહિત્ય શોધમાં મૂલ્યાંકનમાં વિશેષ યોગ્યતાવાળું આ પ્રમાણે છે. નૂતન પ્રમાણ સ્પષ્ટ પણ બે રીતે કહી શકાય છે, જે આપણને બાજુમાં દર્શાવે છે કે પુનઃપ્રાપ્ત કરેલા નવા અપ્રસ્તુત પ્રલેખોની સંખ્યામાંથી પુનઃપ્રાપ્ત કરેલા પ્રસ્તુત સંખ્યાઓ પ્રલેખોની સંખ્યા, અથવા તો પુનઃપ્રાપ્ત કરેલા નવા પ્રલેખોની સંખ્યા પ્રસ્તુતતાની પુનઃપ્રાપ્ત કરેલા પ્રલેખોની સંખ્યા. માંગ કરનાર માત્ર તેની પ્રસંગોચિત મૂલવી શકે છે, પણ માંગ કરનાર માત્ર તેની પ્રસંગોચિતતાની આકારણી કરે છે. પ્રસ્તુતતા એ ચુકાદાની અભિપ્રાય છે. પ્રસંગોચિતતા એ વ્યક્તિના નિર્ણય સાથે સંબંધિત છે. બીજી શોધ વખતે એ જ લેખન પુનઃપ્રાપ્ત થાય છે ત્યારે તપાસ કરનારને તેની ઉપયોગિતાને નિર્મજે છે. ચોકસાઈ પદ વિશદ સાહિત્યમાં પ્રસ્તુતતાની પસંદગીમાં વિરાટ રીતે ઉપયોગમાં લેવાય છે અને પ્રસ્તુતતા એ પદ સાથે જ્યારે વસ્તુલક્ષી નિર્ણય સંકળાયેલા હોય ત્યારે ઉપયોગમાં લેવા માટે પ્રસ્તુતતા એ સાચા જીવનની પરિસ્થિતિને દર્શાવે છે. ચોકસાઈ પ્રયોગાત્મક પરિસ્થિતિનો ઉલ્લેખ કરે છે. ડેલ ફ્રીડે 1967માં ઉડ્રા એન્ડ કેટર દ્વારા બ્લેક બોક્સ એન્ડ રેલવન્સ શીર્ષકની એક લેખ પ્રકાશિત કર્યો હતો. તેમાં ઉચ્ચતર અથવા નિમ્ન સ્તરના મેળવવા માટે પ્રસ્તુતતાના માપનું ઉદાહરણ આપેલું છે કે ઉદ્દીપકોનો વિચાર સર્જનાત્મક અભિગમ વિશિષ્ટ કાર્યને હોય, સંપૂર્ણ વાङ्મય સૂચિ તૈયાર કરવી હોય કે લેસ્ટરનો અભિપ્રાય પ્રલેખના જૂથને વેચે છે. 1979માં એમણે દર્શાવેલું હતું. ખાસ માંગનું નિવેદનને સ્પષ્ટ પ્રસ્તુત હોય કે માંગના નિવેદનને પ્રથમ કરતાં ઓછી પ્રસ્તુતતા હોય અથવા તો પ્રસ્તુતતા ન પણ હોય. મૂલ્યાંકનની પદ્ધતિઓ. મૂલ્યાંકનની પદ્ધતિના પ્રયાસમાં વિવિધ પ્રકારના માપદંડો ખોલી કાઢવા માટે કર્યા હોય છે અને તેને આંતરિક સંબંધો પદ્ધતિના ઘણા ખરા કાર્યો તરફ તેઓના પ્રદાનની આકારણી સાથે દ્રષ્ટિકોણ હોય છે. લેસ્ટરમાં કહેવામાં આવ્યું છે કે મૂલ્યાંકનના માપનું મૂલ્યાંકન મૂલ્યાંકન અભ્યાસનું પ્રથમ પગથિયું છે. તે પદ્ધતિની સશક્તતા અને નબળાઈઓ ઉદ્દેશની સાથે તે અનુકૂળતા બતાવે છે.
સમગ્રપણે પદ્ધતિના કાર્યનું સ્તર, સમાવિષ્ટ અને કાર્યપદ્ધતિ, નિર્દેશીકરણ, નિર્દેશીકરણની ભાષા, તેની શોધ, નિવેશ પ્રક્રિયા અને કોમ્પ્યુટરની કાર્ય પદ્ધતિ આ વસ્તુ દર્શાવે છે. મૂલ્યાંકનના કાર્યક્રમની રચના શૈલી કેવી હોવી જોઈએ? તો કે માપદંડોનું નિયમન રચનાકાર માટે જે જરૂરી હોય છે, પદ્ધતિનો રચનાકારે કયા માપદંડો અને અભ્યાસ તેનો કરવો પડે છે અને કેવી રીતે કરવું જોઈએ. અહીં પ્રશ્નોનો જવાબ લાગુ પાડીને અપાયો છે કે અસ્તિત્વમાં ધરાવતી પદ્ધતિ સાથે પ્રભાવિત સમય સાથેના વ્યવહાર અને તેની તુલનાનું નમૂનાનું પ્રતિનિધિત્વ કરે છે. મૂલ્યાંકનની કાર્યસિદ્ધિ પરિણામ રૂપે પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈ પ્રમાણનું દર, પુનરાવર્તિત સંખ્યાના નિરીક્ષણની નમૂનામાં ભૂલો અને પૂર્વગ્રહ દૂર કરવાની જરૂરિયાત પડે છે. મૂલ્યાંકનની કાર્યસિદ્ધિને દેખીતી રીતે મૂલ્યાંકનના અભ્યાસના આ પગથિયામાં ઘણો બધો સમય ખર્ચાઈ જતો હોય છે. પરિણામોનું પૃથ્થકરણ અને અર્થઘટન શું છે? તો કે મૂલ્યાંકનકર્તાને સારા નિષ્કર્ષ આવવાની કેટલાક ફેરફારો કરવાની જરૂરિયાત રહેતી હોય છે. પૃથ્થકરણની નિષ્ફળતાના પરિણામે યોગ્ય કારણો આપી સુધારા માટેના સૂચનો કરવા જોઈએ. મૂલ્યાંકનના પરિણામોના સંદર્ભમાં પદ્ધતિમાં સુધારાઓ કરવા. જો મૂલ્યાંકનના અભ્યાસમાં પરિણામો માટે યોગ્ય સુધારા કરવામાં ન આવે તો ઘણી તકલીફ ઊભી થતી હોય છે, એટલે યોગ્ય સુધારા કરવામાં આવે છે. હવે મૂલ્યાંકન માટે ક્રેનફિલ્ડે 1957માં CW Clarendon College of Aeronautics, Cranfield, યુકેમાં ખાતે એસ્લિપ દ્વારા પ્રથમ માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિનું મૂલ્યાંકન હાથ ધરવામાં આવ્યું હતું. તેનો ઉદ્દેશ્ય યુડીસી મુખ્ય પદ્ધતિ, વર્ણનાત્મક વિષય મથાળા યાદી અને યુનિટમ ઇન્ડેક્સિંગ પદ્ધતિ એ ચાર નિર્દેશન પદ્ધતિની તુલનાનો અભ્યાસ કરવાનો હોય છે. નિવેશના ઘટકો શું છે? કે ચાર છે નિવેશના ઘટકો. વિષય મથાળાની યાદી કરવી અને તેનું વર્ગીકૃત વિષય સૂચિ તૈયાર કરવી, યુડીસી આધારિત વર્ગીકૃત સૂચિની વર્ણનાત્મક શૃંખલા નિર્દેશીકરણ કરવું, કોલન ક્લાસિફિકેશન સૂચિ અને વર્ણાનુક્રમ શૃંખલા નિર્દેશીકરણ, નિર્દેશીકરણ દરમિયાન સંપાદિત સંકલન સૂચિ એકરૂપ પદોનો યાદી બનાવવી. નિર્દેશકાર નિર્દેશીકરણના કાર્યમાં બૃહદ અનુભવ ધરાવતા, નિપુણ ધરાવતા ત્રણ નિર્દેશિકારો લેવામાં આવતા હોય છે. નિર્દેશીકરણનો અનુભવ અને એરોનોટિક્સ વિષયનું જ્ઞાન ધરાવતો હોય તેવા નિર્દેશિકાર હોય છે. નિર્દેશીકરણનો અનુભવ હોય તેવા વિષયનું થોડું જ્ઞાન હોય એવી એક નિર્દેશિકાર પણ હોય છે. ગ્રંથાલય શાસ્ત્રનો નવો વિદ્યાર્થી જેને નિર્દેશીકરણનો અનુભવ હોય પણ વિષયનું જ્ઞાન હોય નહીં એવા વ્યક્તિ પણ હોઈ શકે છે. ઉપયોગમાં લીધેલ સમયગાળો પ્રલેખોના વિષયમાં 5 વખત જુદા જુદા સમય માટે ઉપયોગમાં લેવાય છે. નિર્દેશીકરણમાં 100 ટેકનિકલ રિપોર્ટ્સ અને અહેવાલો સામાયિક લેખનનું નિર્દેશીકરણ કરવામાં આવે છે. નિર્દેશન કરેલી વસ્તુઓ 3 નિર્દેશીકરણો ગુણ્યા 4 નિર્દેશીકરણ પદ્ધતિ મલ્ટીબાય 5નો સમયગાળો મલ્ટીબાય 3 રન બરાબર 18,000 વસ્તુઓનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. ક્રેનફિલ્ડનો નિર્દેશીકરણનું આગળ વિષય મથાળાની યાદીમાં 2664ના મુખ્ય મથાળાઓ અને 992 પેટા અને 1560 જુઓ સંદર્ભની અંદર બતાવવામાં આવ્યા છે. યુડીસીમાં 23,050 વર્ગીક અંકો અને 4052 વર્ણાનુક્રમ મથાળાઓ અને 3 મુખકી વર્ગીકરણ પદ્ધતિ અને 1686 વર્ગ અંકો અને 4 એકરૂપ નિર્દેશીકરણ પદ્ધતિ અને 3174 પદો સહિત 607 યોગ્ય નામો અને 267 એક સંખ્યાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે એની કાર્ય પદ્ધતિ શું છે? તો કે સંસ્થાઓમાંથી લોકોને પ્રલેખ પસંદ કરી તેના જવાબ હોઈ શકે એના માટે જોવામાં આવે છે. 3 તબક્કામાં પદ્ધતિ દ્વારા એની રચના કરવામાં આવે છે અને આ પ્રશ્નો નિર્દેશિકાને આપ્યા હોય એમાંથી એ જવાબ આપે છે એની ઉલ્લેખ કરવામાં આવે છે. તો પરિણામો કેવા હોય છે? તો કે મોટાભાગે 60%, 90% અને 80%નો પ્રમાણ દર્શાવવામાં આવ્યું છે. વર્ણાનુક્રમ સૂચિમાં 81.5% પદ્ધતિના મુખ્ય વર્ગીકરણના 74%, યુડીસીના 76%, એક પદ નિર્દેશીકરણમાં 82 અને મુખકી વર્ગીકરણ પદ્ધતિમાં ઘટકમાં 83ના દરે વૃદ્ધિ થાય છે. સમયગાળામાં વધારો કરવાથી પુનઃપ્રાપ્તિની તકમાં સુધારણાઓ થઈ જતી હોય છે. જુદા જુદા સમયમાં માટે પુનઃપ્રાપ્તિ બાજુમાં આપેલ છે તે પ્રમાણે પુનઃપ્રાપ્તિ થાય છે. કશું જ મહત્વ તફાવત ન હતો અને નિષ્ફળતાનો દર 4.5%થી સારો હતો. અનુભવ નિર્દેશકરણનું કાર્ય વિષય જ્ઞાન ન હોવા છતાં શક્તિશાળી હતા. નિષ્ફળતા વિશ્લેષણમાં આ સાથે 495 નિષ્ફળતાના 526 કારણો પણ આવ્યા હતા. ક્રેનફિલ્ડમાં એક વર્ણાનુક્રમ સૂચિ અને એક પદી પદ્ધતિની તુલનામાં તે નબળા હતા. કેનફિલ્ડ કસોટી 1 અને 2 અન્ય પાસાથી મહત્વપૂર્ણ હતી. આ બેઉ માપદંડ અન્યોન્ય ઉલટી રીતે સંબંધ ધરાવે છે. સમીક્ષામાં છે કે કેનફિલ્ડની એક 1958માં અને 1968ના એક સરખા પ્રશ્નો લીધા હોય એ ઘણું કરીને કૃત્રિમ લાગે છે. એ પ્રલેખમાં પૂર્વજ્ઞાન ઉપર આધાર નથી.
ક્રેનફિલ્ડના વેલ્યુ કસોટી, એટલે કે ક્રેનફિલ્ડ એક વેસ્ટર્ન રિઝર્વ યુનિવર્સિટીની દ્વારા સૂચિત મૂલ્યાંકન કરતો આ અભ્યાસ કસોટી કરવાની કાર્યપદ્ધતિ તરીકે ચર્ચાયું હતું. આ અભ્યાસમાં 950 પ્રલેખો અને 114 પ્રશ્નો, જે નિવેશ ઘટકોને સ્ત્રોત પ્રલેખ ઉપર આધારિત હતા. આ અભ્યાસમાં પરિણામોમાં 75.8%નું પુનઃસ્થાને 67.1% નિર્દેશીકરણ માટેને જવાબદાર રહેલું હતું. નિષ્ફળતાની ટીકા સ્વરૂપે વિશ્લેષણ અને મુખ્ય સ્થાને 67.1 નિર્દેશીકરણ માટેની જવાબદારી ઉપર હતું. આ અભ્યાસની ચોકસાઈ મુખ્ય કારણ બે જૂથમાં વહેંચાયેલા હતા. શોધન કાર્ય નબળું હતું. ઊંચા સ્તરની સંપૂર્ણતા નિર્દેશીકરણની ખામીને લીધે બીજા તબક્કાની આ ક્રેનફિલ્ડ તરીકે બે તરીકે જાણો બન્યો અને જેનો આરંભ 1963માં અને 1966માં પૂરો થયો હતો. ક્રેનફિલ્ડની આ બીજા નંબરની અનપેક્ષિત હતા. પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈના પરિણામો સંબંધી ઉલટી રીતે સબળ કરનારા હતા. કુદરતની ભાષા વડે સાચા સમાનાર્થી અથવા શબ્દ સ્વરૂપના પરિણામો કાર્યદક્ષતા ઘટાડે છે. આંતરમિશ્રણ એ પાયાની પ્રાચીન અને ચોકસાઈ સંયોજનને અસર કરનારી નહોતી. સમાનાર્થી પદો દૂર કરવા અને ઉપયોગમાં લેવા, શબ્દાવલીની નિયંત્રણના માપો કરવા, તેની કાર્યક્ષમતાને ઘટાડો કરવાની શક્યતા અને સંભાવના રહેલી છે. પદ્ધતિના કાર્ય ભજવણીને ઉપલા ક્રમ આધારિત અને સગોત્ર વર્ગો વચ્ચે મૂળ વિભાવનાઓ વડે સ્થાપિત કરીને તે બગાડી હતી. થિસેરસનો નિયંત્રણ ભાષા સામેલ કરવા કાર્ય બગડેલું હતું. ગ્રંથમાંથી રચાયેલ નિર્દેશિકાની ભાષાએ સારું કાર્ય બજાવ્યું હતું. હવે એનો પરિણામ અને નિષ્કર્ષ શું આવ્યો? તો કસોટીના પરિણામ અનઅપેક્ષિત હતા. નિર્દેશિકાઓ એકમો ધરાવતા શબ્દો, વાક્યો અને બેઉનું સંયોજન ધરાવતું હતું. પ્રલેખો અને પ્રશ્ન બેઉ એક સરખી રીતે રચાયેલા હતા. આમ પ્રલેખો સાથે પ્રશ્ન મેળવણી એ જુદી જુદી વિશિષ્ટ ભેદકતાવાળી ભાષાઓને સંબંધિત અસરકારકતાનું મૂલ્યાંકન હોઈ શકે. હવે મેડલાડની પદ્ધતિ. ઓગસ્ટ 1966થી જુલાઈ 1967 દરમિયાન મેડલાડ ડેટાબેઝના બૃહદ સંગ્રહના આધારે અભ્યાસ કર્યો હતો. તેમાં 7,50,000 રેકોર્ડ, દસ્તાવેજો, વૈજ્ઞાનિક મેડિસિન સંબંધના પ્રલેખો, મેગ્નેટિક ટેપ અને બૃહદ 25થી 30 વસ્તુઓનો સ્વૈચ્છિક પસંદગી કરવામાં આવી હતી અને ક્રમિક શ્રેણી અને અહેવાલ આપવો. H1 પ્રસ્તુતકર્તાનું મુખ્ય મૂલ્ય, H2 એટલે કે ગૌણ મૂલ્ય, WI એટલે કશું મૂલ્ય નહીં અને W2નું મૂલ્ય આંકવામાં આવ્યું હતું. એટલે આ રીતે એમની રચના કરવામાં આવી હતી. હવે ચોકસાઈના પ્રમાણો દર્શાવવા પ્રસ્તુત ક્રમ તરીકે ઉપયોગ કરીને ગણતરી કરવામાં આવી હતી. તો નમૂના તરીકે તેમાં સમગ્ર ચોકસાઈનું પ્રમાણ 100 100 બ્રેકેટમાં H1 plus H2 હતું અને મુખ્ય ચોકસાઈ પ્રમાણ 100 H1/L હતું. સંપૂર્ણ મેડલાના ડેટાબેઝમાં દરેક શોધકમાં પુનઃપ્રાપ્તિ પ્રમાણ સ્પષ્ટપણે શક્ય નહોતું. તેવી જ રીતે પુનઃપ્રાપ્તિ નિષ્ફળતાઓનું એવું વિસ્તૃત પૃથ્થકરણ પ્રગટ કર્યું હતું કે 302ની શોધમાંથી 797 જેટલી પુનઃપ્રાપ્તિ નિષ્ફળતા અને 3038 ચોકસાઈની નિષ્ફળતા ધ્યાનમાં લેવામાં આવી હતી. શ્રેણીબદ્ધ ભલામણોએ કેટલાક ધ્યાનપાત્ર પરિવર્તનો કર્યા હતા, જેને પરિણામે આ કસોટી નવી શોધખોળની માંગ સ્વરૂપે હેતુપૂર્વક કરેલી માંગને ખાતરી આપે છે કે માંગ નિવેદન માહિતી જરૂરિયાત પાછળ સાચું પ્રતિબિંબ ધરાવતું હતું. હવે આગળ ગોડાર્ડ સાર્ડની પણ કુદરતી ભાષાની કસોટી હતી કે સ્વયં સંચાલિત છે અને વિકાસની આધારે પ્રયોગાત્મક રીતે અદ્વિતીય પદ્ધતિ હતી અને તેનો પ્રારંભ 1964માં થયો હતો. હવે આ પદ્ધતિની અંદર ચોકસાઈની અંદર 0 1ની પુનઃપ્રાપ્તિ, 1.0ની પુનઃપ્રાપ્તિ અને 0.1નો આંતરો દર્શાવે છે. બે વૈશ્વિક માપો નમૂનાદાર, પુનઃ નમૂનાદાર ચોકસાઈ તરીકે જાણીતા છે. બે સારણીકૃત કરેલા મૌખિક માપો પુનઃપ્રાપ્તિ હરોળ અને ચોકસાઈની વિગતવાર જાણીતા છે. હવે કાર્યપદ્ધતિ ગ્રંથાલય વિજ્ઞાન અને પ્રલેખ વિજ્ઞાનમાં અમેરિકામાં ડોક્યુમેન્ટલિસ્ટમાં 1963-64માં આ પ્રકાશિત થયેલો છે. 1268 સાર સંક્ષેપિતો સંગ્રહ અને કેટલાક અન્ય સામાયિકો આમાં ઉપયોગમાં લીધા હતા. શબ્દ આકૃતિ આવતો અંતિમ ડ દૂર કરવામાં આવ્યા હતા. મૂળ શબ્દ પાઠોનો શબ્દ આકૃતિની જેમ એક સરખી રીતે ઉપયોગ કરવામાં આવ્યો હતો. શબ્દ ભંડોળમાં થિસોરસ અને મૂળ શબ્દ દ્વારા તેને તપાસવાનું રજૂ કરવામાં આવ્યું હતું. હવે ટ્રેકનો પ્રયોગ. ટ્રેક પણ લેટેસ્ટ ટેસ્ટ રિટ્રાઇવ કોન્ફરન્સ એ માહિતી પુનઃપ્રાપ્તિમાં શ્રેણીબદ્ધ માટે Defense Advance Project Agency, Department of Defense, USA દ્વારા NIST Project, Institute for Science and Technology, US તે કાર્યરત હતું. 1991માં તે શરૂ થયું હતું અને એના ઉદ્દેશો એ હતા કે ટ્રેક પ્રયોગનો ઉલ્લેખ એટલે કે વિશાળ કસોટી સંગ્રહ મૂલ્યાંકનને પ્રોત્સાહન આપવાનું, ઉદ્યોગ, શૈક્ષણિક અને સરકાર શોધ પ્રયોગશાળા, વાણિજ્ય ઉત્પાદનના સુધારાઓ, સાંપ્રદાયિક પુનઃપ્રાપ્તિની પદ્ધતિ, સાથે સાથે વ્યાપ એટલે કે નિર્દેશીકરણમાં જવા આવવાનો માર્ગ પ્રાપ્ત કરવો, એક કરતાં વધુ પરિણામો ભેગા કરવા, પુનઃપ્રાપ્તિ આધારિત કુદરતી ભાષા વાક્ય નિર્દેશીકરણ, પૃચ્છા વિસ્તારવી, તેનો ઘટાડો કરવો, કતાર કે વિભાવનાઓ આધારિત શોધ, શબ્દકોશ આધારિત શોધ કરવી કે પ્રશ્ન જવાબ આપવા કે વિષય આધારિત. ટ્રેક પ્રયોગનું માળખું શું છે? તો કે મુખ્ય પ્રવૃત્તિ અને ગૌણ સહાયક પ્રવૃત્તિ બે બાજુના દર્શાવે છે. ટ્રેક સંગ્રહ એ ટ્રેક સંગ્રહાયેલ ગીગાબાઇટ્સના ડેટા માટે 8 લાખ પ્રલેખો ધરાવે છે. કાર્યપદ્ધતિ શું છે? તો કે સરકાર, ઉદ્યોગ અને વિદ્યા ક્ષેત્રમાં પ્રતિનિધિત્વ ધરાવતી કાર્યક્ષમ પદ્ધતિ એનું નિરીક્ષણ કરવા રચાયેલી છે, જે બાજુની આકૃતિમાં દર્શાવેલ છે. હવે આનો સારાંશ શું છે? તો કે માહિતી પ્રક્રિયા અને વ્યવસ્થા સંદર્ભે નિર્દેશીકરણ પદ્ધતિનું મૂલ્યાંકન એ પદ્ધતિની કાર્યક્ષમતા સુધારવા માટે ઘણું નિર્ણાયક બનેલું છે. નિર્દેશીકરણની પદ્ધતિમાં આપણે જોયું કે પદ્ધતિની અસરકારકતા, ખર્ચની અસરકારકતા, ખર્ચના લાભ, પુનઃપ્રાપ્તિ, આ બધું આપણે જોવામાં આવ્યું. એની સાથે સાથે માહિતી પુનઃપ્રાપ્તિના કાર્ય, સંકળાયેલ પગથિયા અને અગત્યના મૂલ્યાંકન પ્રયોગો જેવા કે ક્રેનફિલ્ડ, ક્રેનફિલ્ડ WI કસોટી, કેનફિલ્ડ મેડલાસ કસોટી, સ્માર્ટ પ્રલક અને ટ્રેક સાથે આપણે આ બધી વસ્તુનું સમીક્ષા કરી. હવે તમે મને સાંભળી એના માટે વિદ્યાર્થી મિત્રો, હું આપનો આભાર માનું છું. હવે આપણે ફરીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી.
स्वाध्यायः परमं तपः।